વડોદરામાં પૂર્વ કોર્પોરેટરના દીકરાની હત્યા કેસમાં પોલીસે આરોપીને સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. જે જગ્યાએ હત્યા થઈ હતી ત્યાં આરોપીને લઈ જવાયો હતો અને પંચે રૂબરૂમાં ઘટના કેવી રીતે બની તેની નોંધ કરી હતી. સમગ્ર મામલે પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે અને હત્યા સમયની એક એક કડી મેળવવા માટે પોલીસ પ્રયાસ કરી રહી છે. તો વડોદરાની આ ઘટના સામે આવી હતી. વડોદરામાં પૂર્વ કોર્પોરેટરના દીકરાની હત્યાના કેસમાં પોલીસે આરોપીને સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. જે જગ્યાએ હત્યા થઈ હતી ત્યાં આરોપીને લઈ જવાયો હતો અને પંચે રૂબરૂમાં ઘટના કેવી રીતે બની હતી તેની નોંધ કરી હતી. સમગ્ર મામલે પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે અને હત્યા સમયની એક એક કડી મેળવવા માટે પોલીસ પ્રયાસો કરી રહી છે. તો વડોદરાની આ ઘટના સામે આવી હતી. વડોદરામાં પૂર્વ કોર્પોરેટરના દીકરાની જાહેરમાં જ હત્યા નિપજાવવામાં આવી હતી અને આ હત્યા કેસમાં પોલીસે આરોપીને સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. જે જગ્યાએ હત્યાની ઘટના બની હતી ત્યાં આરોપીને લઈ જવામાં આવ્યો હતો અને પંચે રૂબરૂમાં આ ઘટના કઈ રીતે બની હતી તેની નોંધ કરી હતી. સમગ્ર મામલે પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હવે હાથ ધરી છે અને હત્યા સમયની એક એક કડી મેળવવા માટે પોલીસ પ્રયાસો કરી રહી છે. સંવાદદાતા માનુ જોડાયા છે ફોનલાઈન પર. માનુ, જણાવશો કે વડોદરામાં પૂર્વ કોર્પોરેટરના દીકરાની હત્યા કરાઈ હતી અને આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.
હિરલ, તપન પરમારની જે હત્યા કરવામાં આવી, આરોપી છે જે બાબર ખાન, એની સાથે રાખીને આજે વહેલી સવારે પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. આરોપીને જે ઘટના બની હતી, એસએસજી હોસ્પિટલમાં જે હત્યા કરવામાં આવી ત્યાં સાથે રાખીને એક એક બાબતની ઝીણવટભરી નોંધ કરવામાં આવી. આ સાથે જ પંચોને પણ પોલીસે સાથે રાખ્યા હતા અને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરી અને પૂરતા પુરાવા કોર્ટમાં રજૂ કરી શકાય એના માટે આ કવાયત કરવામાં આવી. વહેલી સવારે એટલે કે 6:30 વાગે આરોપીને એસએસજી હોસ્પિટલમાં લવાયો હતો અને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. જી.
જી બિલકુલ માનુ, આભાર.